બાળકો માટે ફેશન જગતમાં ઓછા કપડાં મળતા હોય છે. બાળકો પણ જાણે ફેશન જગત ધ્યાન ન આપી રહ્યું હોય તેવું નકારી શકાય તેમ નથી. એવામાં અમદાવાદના સીજી રોડ પર મોમેટોઝ નામની એક બ્રાન્ડનું સ્ટોરનું ઉદ્ઘાટન થયું હતું, જેમાં બાળકો સાથે ફેશનનું રેમ્પ વોક કરાવ્યું હતું, જેમાં બાળકો સૂટ, પાર્ટીવેર સેટ, વંશ વસ્ત્રો અને બ્લેઝર, ડ્રેસ, ફ્રોક જેવા વસ્ત્રો પહેરીને વોક કર્યું હતું.
મોમેટોઝ છે એ નવું સ્ટાર્ટઅપ છે ત્રિધ્યા ગ્રુપ માટેનું. એમાં અમે નાના બાળકો માટે એથનિક વેર લાવી રહ્યા છે, જે યુનિક રીતે આખા વર્લ્ડમાંથી દરેક જગ્યાએથી જ્યાં જ્યાંથી ફેશનને પ્રમોશન મળતું હોય ત્યાંથી અમે આ કલેક્શન ભેગું કરીને અમદાવાદની અંદર લાવી રહ્યા છીએ. આખા વર્લ્ડનું કલેક્શન એક જગ્યાએ તમને મળી રહેશે.